જય ભોલે. Benefit News માં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. આજે મહાશિવરાત્રિ, દેવાદિદેવ મહાદેવનો એક પાવન તહેવાર. દેશમાં કરોડો લોકો વહેલી સવારથી શિવજીના મંદિરે જઈ રહ્યા છે. શિવજીની પૂજા અર્ચના કરી આજે આખો દિવસ ઉપવાસ રાખશે. કરોડો લોકોની આસ્થા સમાન ભગવાન શિવજીના તહેવારની Benefit News તરફથી સૌને પણ શુભકામનાઓ છે. પરંતુ આજે હું તમને એક બીજા વિષય પર ધ્યાન દોરવા માંગુ છું. આજે મહાશિવરાત્રિ છે અને સવારથી જ દેશના રાજકીય નેતાઓએ દેશના લોકોને મહાશિવરાત્રિની શુભેચ્છા આપવાનું શરૂ કરી દીધું છે. બધા રાજકીય નેતાઓ આજકાલ હવે ટ્વિટરનો ઉપયોગ કરી રહ્યા છે અને ટ્વિટરના માધ્યમથી તેઓ લોકોને શિવરાત્રિની શુભેચ્છા આપી રહ્યા છે. આમ તો કોઈ પણ તહેવાર આવે એટલે સૌથી પહેલાં સવારનું ટ્વીટ કરીને રાજનેતાઓ પોતાના સમર્થકોને, દેશના કરોડો લોકોને એવો મેસેજ આપવા માંગે છે કે આજે જે તહેવાર છે એની હું મારા તરફથી આપને શુભેચ્છા પાઠવું છું. અને એ જ પ્રમાણે તેમણે મહાશિવરાત્રિની પૂજાની, મહાશિવરાત્રિના પર્વની પણ તેમણે શુભેચ્છા આપી છે. અહીં સવાલ એ થાય છે કે જ્યારે પણ આવો કોઈ તહેવાર હોય ત્યારે રાજકીય નેતાઓ વહેલી સવારથી કેમ લોકોને આ શુભેચ્છા આપે છે? એક તો એમની પોતાની ખુદની આસ્થા હોઈ શકે અને સાથે એમનો બીજો ઈરાદો એ પણ હોય કે લોકોને એક મેસેજ જાય કે આ રાજકીય નેતા તેમના ધર્મ કે સંપ્રદાય સાથે જોડાયેલા છે, એમાં આસ્થા ધરાવે છે અને તેથી એ રાજકીય નેતા અને એ જે તે વ્યક્તિને વચ્ચે એક અનુસંધાન, એક જોડાણ થાય છે. અને રાજકીય નેતાઓનો મત એવો હોઈ શકે કે એક મત અમને મળી જાય, અને એટલે જ કહેવાય છે કે એક મત રાજકીય નેતાઓને કઈ રીતે ઝુકાવી શકે. આ પ્રકારના તહેવારોની શુભેચ્છા આપીને રાજકીય નેતાઓને એક મત ઝુકાવી શકે છે. તમે ચૂંટણીઓમાં ઘણીવાર જોયું હશે કે એક મતથી ઉમેદવાર હારી પણ જાય છે અને જીતી પણ જાય છે. અને રાજકીય નેતાઓ કરતાં આ દેશમાં વધારે બુદ્ધિશાળી મતોની પ્રમાણમાં કોઈ નહીં હોય. તેઓ એક એક મતની ગણતરી કરે છે કે હું કયા સંપ્રદાય કે કયા ધર્મના લોકોને આકર્ષિત કરું તો તેમનો સંપ્રદાય, તેમનો ધર્મ, તેમની જાતિ મને તેમનો મત આપે. અને એટલે જ આજના નવા યુગમાં રાજકીય નેતાઓ ટ્વિટર દ્વારા કોઈ પણ તહેવાર આવતો હોય એમાં લોકોને શુભેચ્છા આપે છે અને એક વોટ માટે રાજકીય નેતાઓ એ તહેવારના દિવસે દેશના કરોડો મતદાતાઓ સામે ઝૂકી જાય છે. આજે સવારથી જ્યારે મહાશિવરાત્રિનું પર્વ છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ગુજરાત કોંગ્રેસના પ્રમુખ સાંસદ શક્તિસિંહ ગોહિલ અને દેશના જે અન્ય નેતાઓ છે જેમ કે અખિલેશ યાદવ, અરવિંદ કેજરીવાલ, દેવેન્દ્ર ફડણવીસ અને યોગી આદિત્યનાથ કે જેમણે કુંભ મેળાનું આયોજન કર્યું, આ ઉપરાંત એકનાથ શિંદે, આ પ્રકારના ઘણા નેતાઓના ટ્વીટ અમારા ધ્યાનમાં આવ્યા કે તેઓ વહેલી સવારથી લોકોને મહાશિવરાત્રિની શુભેચ્છા આપી છે. નેતાઓનો આશય સારો હોઈ શકે, તેઓ પોતે પણ આસ્થા ધરાવતા હોઈ શકે છે, પરંતુ મનમાં એક લાલચ તો અચૂક હોય કે મને આ ટ્વીટના માધ્યમથી એક મત અચૂક મળે. નમસ્કાર.